એટલે મધુમંગલ કહે કે તને એવું થતું હોય તો તારા ઘરે કે લાખો ગાયો છે, મારા ઘરે ક્યાં છે? એ કે Krishna કહે એ કે માંગી માંગીને ખા. મધુમંગલ કે રોજ કોણ દે માંગી માંગીને? તો કનૈયો કે માંગીને ના ખા તો ચોરી કરીને ખા. મધુમંગલ કે ચોરી કરવા જાઉં પકડાઈ જાઉં તો એ કે એક તો સૌ આવો દબલો પુતળો એમાં ચા કે તો અણી જાય તો મારું તો કે હાડકું ના વધે. એ કે અરે Krishna કનૈયા, તને જો બહુ જ એવી મારા ઉપર દયા આવતી હોય તો તું ચોરી કરીને મને ખવડાવ ને. એ કે તું ચોરીયું કર મારા માટે. ભગવાન કે કાંઈ વાંધો નહીં, હાલો એ ચાલુ કરીએ હવે. એ કે અને એક મોટું મંડળ બનાવ્યું છે જેનું નામ છે ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. આપણે કહીએ ને મહિલા મંડળ, રામેશ્વર મંડળ, ગોગા મહિલા મંડળ વગેરે વગેરે. હવે આ મંડળોની શરૂઆત ત્યાંથી થઈ હશે એવું લાગે મને. સૌથી પહેલા Krishna એ બનાવ્યું હશે ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. એ કે જેને આવવું એ આવી જાઓ મંડળમાં. અરે 1 2 4 5 10 20 25 60 70 ને 72 72 જણા બોલો આખા મંડળમાં છે. અને એ મંડળ પાછું એવું કે મોટો ભાઈએ હોય, ભાઈનો દીકરો હોય, નનકો ભાઈએ હોય મંડળમાં. એ કે આવું મંડળ છે ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ એ કે. અને હવે તો આ બાજુ કનૈયાએ ચોરીઓ શરૂ કરી છે. એક એક ગોપિયાના ઘરના જઈને ચોરી કરવા લાગ્યા. પણ તમને કહી દઉં પેલા કે ગોપી એટલે કોઈ સ્ત્રી નહીં. સવારે વાત કરી સ્વામીજી પ્રમાણે ગો એટલે ઇન્દ્રિયો, આપણી જે ઇન્દ્રિયો છે તે, અને એનું વર્ધન કરવાનું એનું નામ ગોપી. ભગવાન Krishna વૃંદાવનમાં આવવાના હતા એટલે એક એક દેવતાઓ ગોપી બનીને આવ્યા છે. ઋષિરૂપા ગોપી, એક એક ઋષિ એ ગોપી બનીને આવ્યા છે. ઋષિરૂપા ગોપી, દેવરૂપા ગોપી. ગોપી એટલે કોઈ સ્ત્રી નહીં, એ દેવતાઓ છે, એ ઋષિઓ છે કે મારા ભગવાન આ ધરતી ઉપર જાય છે તો અમે ધરતી ઉપર ભગવાનની સાથે રહીને. એટલે એ ગાયોની જે સંખ્યા હતી પૂરી થઈ ગઈ, ગોવાળિયાની સંખ્યા પૂરી થઈ ગઈ. તો દેવતાઓ કે ઋષિઓ કે અમે ગોપી બનવા તૈયાર છે, સ્ત્રી બનવા તૈયાર છે, પણ ભગવાન તમારી સાથે રહેવું છે, બસ તમારા ભેગું રહેવું છે. અને પોતાની ઇન્દ્રિયોનું જે વર્ધન કરે, ઇન્દ્રિયોને જે કાબુમાં રાખી શકે એનું નામ ગોપી.